મહિધરપુરા મોટી ટોકીઝ પાણીની ટાંકી ચાર રસ્તા પાસે શુક્રવારે રાત્રે નવને પચાસ કલાકના અરસામાં પતંગની ખરીદી કરવા ગયેલા કેબલના ધંધાર્થી અને ફાઇનાન્સરની દોઢ લાખની રૂપિયાની લેતી દેતીમાં બેગમપુરાના શખ્સે છરાથી બગલની નીચેના ભાગે ઘા ચીકી એક ઝાટકે મોતને ઘાટ ઉતારી દીધો છે. હત્યારાએ મહિને દસ ટકા વ્યાજે રૂપિયા લીધા હતા. હત્યારો ફાઇનાન્સને વ્યાજ આપતો હતો, પરંતુ મુદત જમા કરાવતો ન હોવાથી ઝઘડા થતા હતા. ઘવાયેલા પિયુષ રાણાને ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા મૃત જાહેર કરાયો હતો. પોલીસે વિક્કીને દબોચી લીધો છે. પોલીસે જણાવ્યું હતું કે મૃતકનું નામ પિયુષ ધનસુખ રાણા, ઉંમર પચીસ, રહેવાસી ઇન્દરપુર ગોલવાડ છે. હત્યારાનું નામ વિવેક ઉર્ફે વિક્કી હેમંત ચેવલી, ઉંમર તેત્રીસ, રહેવાસી ચેવલી શેરી બેગમપુરા છે અને તે મોટી ટોકીઝ નજીક રહે છે. હત્યારો વિક્કી કેટરિંગનું કામ કરે છે અને સાથે ટેમ્પો પણ ચલાવે છે. પિયુષ રાણાને દોઢ લાખ દસ ટકા વ્યાજે આપ્યા હતા. હત્યારા વિક્કી વચ્ચે આ મુદતની લેતી દેતી બાબતે બવાલ ચાલતી હતી. પતંગ ખરીદી કરવા ગયેલા લોકોમાં ભયનો માહોલ. મોતી ટોકીઝ પાસે રાત્રિના ધમધમતા પતંગ બજારમાં પતંગ અને દોરીની ખરીદી કરવા ગયેલા લોકોમાં ફાઇનાન્સરની હત્યાને પગલે ભયનો માહોલ ફેલાયો હતો. હત્યાને પગલે મહિધરપુરા પીઆઈ ચૌધરી સ્ટાફ સાથે ત્યાં દોડી આવ્યા હતા અને આસપાસની દુકાનો બંધ કરાવાઈ હતી. પતંગ ખરીદી કરવા ગયેલા લોકોમાં ભયનો માહોલ. મોતી ટોકીઝ પાસે રાત્રિના ધમધમતા પતંગ બજારમાં ફાઇનાન્સરની હત્યાને લઈને ભયનો માહોલ ફેલાયો હતો. ઘટનાને પગલે મહિધરપુરા પીઆઈ ચૌધરી સ્ટાફ સાથે દોડી આવ્યા હતા અને આસપાસની દુકાનો બંધ કરાવી હતી. જીઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.